और मम्मी भी देखो देख रही, मम्मी भी अभी मना कर रही है कि मत जाओ।
मम्मी का भी मन नहीं है कि हम जाए।
है ले तू मम्मी का क्यों आशीर्वाद ले रहा है? ડબ્બો પાછળ છે પણ હવે લાસ્ટમાં છે, એકદમ દોડીને જાય છે રાજુ. ફાઇનલી પહોંચી ગયા, બરોબર? ચલો બાય બાય. નમસ્કાર દોસ્તો, તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો જો તૈયાર થઈ ગયા છીએ, કારણ કે હવે ટાઈમ છે અમદાવાદ પાછો જવાનો. દિવાળી પતી ગઈ, દિવાળીની રજાઓ પતી ગઈ, બરોબર? બહુ મજા આવી અહીંયા દિવાળી મનાવી, દિવાળીના ફટાકડા ફોડ્યા, મીઠાઈ ખાધી, માંડવી ફરવા ગયા, જોગણીનાર ફરવા ગયા, નવું વર્ષ મનાવ્યું, પોતાના સાથે બહુ જ મજા આવી. પણ હવે પાછા કાલથી સવારના આપણો જે રૂટીન હોય છે કામનો, એ કામમાં લાગી જશું. હવે ખબર નહીં ક્યારે પછી રજા મળે. તો મધુ તો મના કર રહી थी कि मुझे जाना नहीं है.
सच में मेरा मन नहीं था थोड़ा सा भी जाने का।
મધુ તો એ તો ના પાડે છે કે મારે નથી.
आपका काम है ना वहाँ पे, इसीलिए छुट्टी भी कंप्लीट हो गया इसीलिए, नहीं तो मैं नहीं जाती।
और मम्मी भी देखो देख रही, मम्मी भी अभी मना कर रही है कि मत जाओ।
मम्मी का भी मन नहीं है कि हम जाए।
है जाए हम तो ऐसा बाय बाय क्यों कर रही है फिर? देखा, मैं तेरे को बोल रहा था, मम्मी भी मना कर रही है.
फिर आएंगे मम्मी, फिर आएंगे।
આવશું ને આવશું ને પછી આવશું. તો ચલો રિક્ષા રિક્ષા આવી ગઈ. ચલો રિક્ષા આવી ગઈ છે ને એમાં બેસી નીકળીએ તરત. તો ભાઈ આ વરસાદ બી ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. જો યાર, અમે નીકળવાનું વિચારતા હતા રે. હા, દાદી का आशीर्वाद ले लो. चलो हाँ ऐसे ले मधु ले, तू मम्मी का क्यों आशीर्वाद ले रहा है? प्रेम तेरा छोटा चाचू देख रहा है, देख.
टाटा कह देता कह देता कह देता।
Bye bye.
नहीं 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 नहीं।
है
हाँ तेड़ू तेड़ू हो जा हो रही
એન જાણે કે તું જાઓ રી એટલે. ચલો દાદા, bye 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 bye.
चलो चलो।
ના લે આવો બસ દાદા, બાય બાય. ચલો આવજો. તો ભાઈ અમે રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ, ટાઈમથી પહોંચી ગયા. દસ મિનિટની વાર છે, તો દસ મિનિટમાં ટ્રેન નીકળશે, ત્યાં સુધીમાં બોય બેસી જશો અમે. અમને લાગ્યું કે ડબ્બો પાછળ છે, પણ હવે લાસ્ટમાં છે, એકદમ દોડીને જાય છે રાજુ. ચલો ફટાફટ ફટાફટ ફટાફટ, હજી તો વાર છે, દસ મિનિટની વાર છે, એટલે વાંધો નહીં, પહોંચી જશો. હટી જાઓ કાકા, હટી જાઓ, હટી જાઓ, હટી જાઓ, હટી જાઓ, હટી જાઓ, હટી જાઓ, હટી જાઓ. ચલો આ બંને ભાઈ ફાઇનલી પહોંચી ગયા, બરોબર? ચલો બાય બાય. હવે જાઓ, તમે જઈ શકો.
बैठ गए ना? हाँ।
इतना दौड़ना पड़ा पता है।
अरे मैं कितना दौड़ा तेरे को पता?
और वो तो हितेश का दोस्त है ना, वो बेचारा बैग लेके दौड़ ही नहीं पा रहा था।
અરે મેં भी દોડા था कितना पता है तेरे को? તો ભાઈ અમે છે ને ટ્રેનમાં પકડવા માટે દોડતા હતા રહ્યા. અમને એમ લાગતું હતું કે ભાઈ ટ્રેન નીકળી જશે, પણ હજી એન્જિન બી નથી લાગ્યું હતું. મતલબ હજી દસ પંદર વીસ મિનિટ તો આરામથી જતા રહેશે. તો અત્યારે સ્ટેશન આવ્યું છે ભચાઉ. તો જેટલા લોકો ભચાઉથી જોતા હોય એ બધા કોમેન્ટ કરજો. तो भाई जो मधु ने लागी गई है भूख, तो क्या क्या लेके आई है? लेस का चिप्स और ये मूंग दाल, इतनी सारी ये पहले से ही ले लिया ना ताकि खाने में काम आए। वाह, तेरे को खाना है ला?
हम्म, टेक्नोलॉजी लगाया।
टेक्नोलॉजिया टेक्नोलॉजिया लगाया सही में। તો ગાઈસ અત્યારે જ અમે રેલવે સ્ટેશન ઉપર ઉતર્યા છીએ અને એટલી ભીડ છે ને તમે વાત ના પૂછો. અમુક લોકો દિવાળી મનાવીને પાછા ઘરે આવે છે, અમુક લોકો દિવાળીની હવે રજાઓ મળી છે તો પાછા જાય છે એમના વતનમાં. એટલી ખતરનાક ભીડ છે ને કે એમને ઉતરવામાં જ દસથી પંદર મિનિટ લાગી ગઈ, પણ ફાઇનલી અમે ઉતરી ગયા છીએ. અને પાછળ જો મધુ ધીરે ધીરે આવે છે, કારણ કે બેગનું પેલું ખુલતું નથી રહ્યું ને એટલે. તો હવે પારે તરત જઈ અને ઉબર અથવા ઓલા બુક કરીને ઘરે નીકળીએ જલ્દી ફટાફટ. મધુ ભીડ देखी कितनी थी? हैं? <laughs> पागल हो गए क्या? आ गया, चलो चलो, ये तो टाइगर श्रॉफ आ गया। चलो, बहुत वेट करने के बाद हमारी उबर आ गई। देखो वो पीछे खड़ी वो है। प्रेम एक काम कर, पहले तू बैठना चालू कर, अब फिर हम तेरी मम्मी ये सब रख देगी, ठीक है? ચલો ફાઇનલી ઘરે આવી ગયા અમે. રાતના કેટલા સાડા દસ વાગે છે રે, અને ફાઇનલી ઘરે પહોંચી ગયા યાર. બહુ થાક લાગ્યો છે ને હવે તરત જ સૂઈ જવું છે. આહ વાહ, घर की क्या हालत है, चलो देखते हैं। होम स्वीट होम, देखो ઘર તો એકદમ બરોબર જ છે, ઘરમાં કાંઈ પ્રોબ્લેમ નથી થઈ, હે ના? મને તો એમ લાગતું હતું કે પાણી આવી ગયું છે અંદર, પણ વરસાદ જ નથી થયો હજી એટલો. તો ચલો મધુ ફાઇનલી ઘર કે અંદર એન્ટર કરતી हुई, घर की महारानी।
तो बताइए मैडम जी, कैसा रहा कच्छ का आपका ट्रिप?
बहुत अच्छा।
बहुत अच्छा। और मम्मी की याद आ रही है या नहीं?
अभी तो रुके, अभी तो घर आए हैं।
तो है
तो क्या थोड़ा बुरा लग रहा है, तो इतना दिन रह के आया ना,
बुरा लग रहा है? तो फिर मम्मी की याद आ रही होगी ना?
इसीलिए कहीं मैं जाऊँ तो ज़्यादा दिन मत रहूँ, नहीं तो लगाव लग जाती है।
<laughs> ज़्यादा दिन रहने पे यही तकलीफ होती है हमेशा, है ना?
हाँ, लगाव लग जाती है सच में।
हम्म। प्रेम, तेरे को दादी की याद आ रही है, बुआ की या चाचू की? दादी की, चाचू की नहीं? એટલે ચાચુ की યાદ નહીં આવી उसको. તો ચલો, હવે ઘરે આવી ગયા છીએ, તો હવે મસ્ત ફ્રેશ થઈને ડાયરેક્ટ સૂઈ જવું છે, કારણ કે લાંબો સફર કરીને આવ્યા છીએ. તો તો thank you so much guys અમારો વ્લોગ જોવા માટે. જો વ્લોગ પસંદ આવે લાઈક કરજો, ચેનલ ઉપર નવો હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું હવે આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી શુભરાત્રી, ગુડ નાઇટ, જય માતાજી, આવજો.